મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એક મોટા સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવી દઈએ. જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને 35 લાખની ખંડણીની ધમકી. આંતરરાષ્ટ્રીય નંબરથી રૌનક ઠાકુરે કર્યો કોલ. હવાલો આપતા કહ્યું, ના આપો તો પરિવારને મારી નાખવાની ધમકી પણ આપી છે. ધારાસભ્યએ કહ્યું, મારે કોઈ પ્રોટેક્શનની જરૂર નથી, પરંતુ પોલીસે ફરિયાદ નોંધાવી છે, પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મોટા સમાચાર છે. આપણે જણાવી દઈએ કે એક જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને 35 લાખની ખંડણીનો ફોન આવ્યો છે અને આંતરરાષ્ટ્રીય નંબરથી રોનક ઠાકુરે કોલ કર્યો હતો અને તેને પરિવારને પણ તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. ના આપશે પૈસા તો પરિવારને પણ મારી નાખવાની ધમકી આપી છે. તો પોલીસ ફરિયાદ પણ નોંધાવી દેવાઈ છે. એક ધારાસભ્યને, જૂનાગઢના ધારાસભ્યને જ્યારે કોઈ ધમકી આપે છે તો તે ધમકીથી તેના કોલ રેકોર્ડિંગના આધારે અને તેના નંબરના આધારે તમામ તપાસ ચાલુ કરી દેવામાં આવી છે. પોલીસે અત્યારે હાલ સઘન પૂછપરછ ચાલુ કરી દીધી છે. જે કોઈ પણ હશે તેને શોધી કાઢવામાં આવશે અને ધારાસભ્યને અને તેના પરિવારને જાનથી મારી નાખવાની પણ ધમકીઓ આપી છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે કોઈ ધારાસભ્ય હોય તો તેને ધમકી મળે અને એ પણ ખંડણી માટે, તો તે તપાસનો વિષય પણ ખૂબ જ જલ્દીથી બની જાય છે. અને આ જ રીતે તપાસ કરતા સામે આવ્યું છે કે જો તે પૈસા નહીં આપે.
2 દિવસ પહેલાં ઇન્ટરનેશનલ નંબર ઉપરથી વોટ્સએપ કોલ આવ્યો હતો અને આશ્રમના રિનોવેશન માટેની દાનની માગણી કરી હતી. પછી બીજે દિવસે એ જ નંબર ઉપરથી મેસેજ આવ્યો કે દાન કે ધમકી, ખંડણી જે પણ સમજાઈ 30 લાખ રૂપિયાનું આંગળીયું કરાવી દે, નહીતર બાળકોને પરિવારને મારી નાખવામાં આવશે. આવી ધમકી એ નંબર ઉપરથી આપવામાં આવી અને અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો. પછી રોનક ઠાકુર નામના વ્યક્તિને અમદાવાદ આંગળીયું કરવા માટેનો એમનો મેસેજ આવ્યો અને એમના નંબર લખ્યો. એટલે એની આધારે પોલીસની અંદર કમ્પ્લેન કરી દીધી છે અને પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે અને પોલીસ એ તપાસની આખરી ઓપ સુધી પહોંચી ગઈ છે એવી મને માહિતી છે. વધુ જે પણ હશે ડિટેલ એ પોલીસ તંત્ર દ્વારા આપ સુધી પહોંચાડવામાં આવશે.
રાજકોટ જિલ્લાના